હાલો, મારે બનાવવાનું છે રીંગણા બટેટાનું શાક. કાલે બનાવ્યું હતું સોરીનું શાક, તો સોરીનું શાક કોઈને ન ભાવ્યું. ને રીંગણી મારે થોડીક છે ને, એમાં પાછો બધીમાં ફાલ લાગી ગયો. અટાણે ધાણાવાળા ખેતરો ખાલી થયા હોય ને, એટલે પાણી એમ કે ઓરવણા ચાલુ છે, એટલે હું જો એકાત્રા કાયમ પાણી વારી દઉં રીંગણીમાં, એટલે જો પાછો બધીમાં ફાલ બેસી ગયો અને રીંગણા અસલ રૂપારા આવવા માંડ્યા. વસારે તો એમ થતું હતું કે રીંગણીનું પૂરું થઈ ગયું, પણ અટાણે ઉનાળામાં રીંગણીમાં પાણી વધારે જોઈએ. તો હું ઉતારી લઉં રીંગણા. જો આવા કંઈક રીંગણા છે, કૂણા માખણ જેવા. આનું શાક એ મીઠું થાય ને, અમે કંઈ દવા કે છાંટતા નથી આમાં.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો હું તો આજે 8 વાગે ઉઠી, બહુ મોડું થઈ ગયું ઉઠવામાં. દુકાને બેહવાનો થાકોડો લાગતો હોય કે હું હોય તો કઈ ખબર પડતી નથી. મારા પપ્પા મોટરસાયકલમાં બધું તૈયાર કરે, આજ કઈ કામકાજ થયું નથી ને નખ્યું કા નાખ્યું આમાં?
મેં થોડું નાખ્યું, તાર બાપે નાખ્યું.
નખ કાપવા? ઓહો, નવરા બેઠા ને કે નખ કાપવા. ટાંગી દ્યો ને. ઓલું થતું હોય તો બે નો ટાંગ દે, એક જ ટાંગ જો બુંગિયા વાળું લઈ લે હાથમાં સાહેબ દૂધ. મારી માં જો રીંગણા મોરે.
હા, રીંગણા જો અસલ ઉપર કૂણા માખણ જેવા ઉતર્યા.
નીતિન સા પીએ આગળ બનાવી હતી.
સોરીનું શાક નતું ભાવતું ને કાલ?
કાલ જો મારી માં એટલા લુગડા ધોયા.
ટિફિન લઈને કે.
મારા પપ્પા જો હોન્ડા વરડાવે. હવે નીતિન ટિફિન લઈને આવી ગયા, અમે તો જઈએ. હા, આજ તો હીરામણે જડ્યું નથી. હાલો હાલો જ થાતું તું બાપા. કઈ ભૂલાણું ને પાવર બેંક ને ચાર્જિંગ બધું નાખી લીધું ને આમાં? તો હાલો તો વાગ્યા 6 ને મેં તમને બધાને ખબર હે કીધું તું હવારે કે અહીં બાજુમાં અમારે સપ્તાહ બેઠી ઢોકળું છે પણ પુગાય એમ છે નહીં. તી થોડીક બાયું આવી હતી કેવા, પછી ભાઈઓ આવ્યા હતા કેવા. તી પછી મેં કીધું હાલો ને હવે છે ને જઈએ. તી મારે અહીં આવવું એટલે કઈ તૈયાર થવાની કઈ ઉપાધિ હોય નહીં. એ બધું તેજીના કપડાં ને બધું પહેરલો અહીં આવીને, એટલે કઈ ટેન્શન હોય નહીં. ને પછી મેં કર્યો મારી માને ફોન કે માં, આપણે સપ્તાહ સાંભળવા જવાનું હે, જમવા જવાનું છે, બાઈઓ ને ભાઈઓ ને ઘણાય કેવા આવ્યા હતા. મારી માએ કીધું વાંધો નહીં કે, તો હું તૈયાર થઈને આવી હતી. મારી મા ને મારા પપ્પા બે ટાણ તૈયાર થઈને આવ્યા ને મારા પપ્પા દુકાને છે ને હું ને મારી મા બે અહીં આવી બાના વાવડ કાઢવા. મારી મા કે બા પાસે કેદી નથી ગઈ હતી કે જી આવું. ને અમે અહીં આવી ને તો છોકરી મને દેખી ગઈ હતી કે મારે તમારે ભેગો ઈ કે વિડીયોમાં આવવું ઈ કે હું તમારો વિડીયો કાયમ જોઉં, તો તારે કઈ બોલવું હોય તો બોલ.
હું આની યુટ્યુબર છું એટલે હું આના વિડીયો જોઉં છું. ચેનલને લાઈક કરું, સબસ્ક્રાઇબ કરું. મને તેમાં બહુ મજા આવે.
મજા આવે જોવાની. સારું બાપા, જોયા રાખજો. બીજું હું, આપણા ગામના સપોર્ટ ન કરો તો કોણ કરે?
હા, જા છોકરીઓ હાસે ની તો નથી લેવાની ને. હાલો, ઈ છોકરી વિડીયો ઉતારવાનો હતો બીજી, મને કઈ ખબર હતા નહીં, વાંધો નહીં, જરાક આવી ગયો, હાલ્યા રાખે. કાં વેજી? વેજી કાં તેજી હો, તેજી નામ છે. તમે કોઈ ન બગાડતા, મેં જ બગાડ નાખ્યું. ના, અંદર જો દાયરો બધો બેઠો, જમાવટ કરે, હાડીયું ને લીધી હતી બધી દેખાડે મજુ કાકી. મારી માન પાણી પાય, બહુ તરહી થઈ હતી. એ કિમ છે બા? આયો માઈ. લઈ જો હવે.
બોલો એમાં.
શું થાય?
ખાવું ભાવતું નથી, કડવું લાગે બધું, કડવું લાગે.
હું એમ કહું કે કઈ હાથ તો તાવતા નહીં હોય ને?
કઈ તાવતા કામ હોય. એને મોરે માંદી હતી એટલે મને કડવું જ લાગતું.
બધું કડવું.
હા, કડવું જ.
આ બધું શું લીધું બોલો? જો આ છે ઓસાડ, આ એક ઓસાડ, આ બે ઓસાડ, આ છે ત્રણ, ને આ ચાર, ને આ પાંચ, અને બે રજાઈ, એક રજાઈ વા પડી.
ને પાંચ.
આ 1500માં એટલું, આ એટલું 1500માં. ને આ ઓસાડું તો એવા છે કે ધોઈ ધોઈને આનું ઘાણ નીકળી જાય ને તો આ ઘડીક વાર તૂટીએ નહીં, એવા ઓસાડું છે રૂપાળા. અને આ હાડી છે શાંતિ, તારી હાડી મને બહુ ગમે.
ઓહો, મેં ઈ જ કીધું માં, પૂછ તેજીને.
મેં કીધું કે શાંતિની હાડી મને ગમે ને, એવી એકેય નથી ગમતી. શાંતિની છે.
ઈ શાંતિની ના
ઈ છે. આ છે શાંતિની.
મારે ને તેજીને ભક્તિ સમરા કાઢી ગઈ હતી, અમે જઈએ.
હું તો જાતી.
હા, એને મારી મોરીને સમરા કાઢી ગઈ ભક્તિ ને, હવે મારે કાઢી ગઈ, હવે અમે જઈએ. જય શ્રી રામ. હું બોલાય ન્યા?
ઈ મને
તો હું કર્યું હું તીએ ન્યા જઈ?
તાળીઓ પાડતી.
જો અમારે અહીં જવાનું છે. હાય, અમારા સબસ્ક્રાઇબર હે. આપણે અહીં જવાનું છે. અહીં બુધા કાકાની દુકાન છે ને અહીં સમાજ છે, કઈ લાંબો ફેર છે નહીં. એ હાલો.
મને કહેવાતે કે 7 દિવસની અંદર કોઈ કે કથા પૂર્ણ થાય, કથા પૂર્ણ નથી થતી. એમ કહું ને તો અધૂરી નથી વચાણી આપણાથી. પણ એક કિંચિત જે મારી બુદ્ધિ અનુસાર.
હવે કિલુ કાકી ને ફૂલ બધા જો તૈયાર તૈયાર થઈને આવી ગયા. આ બધો દાયરો બેહી ગયો અહીંયા તૈયાર થઈ થઈ.
ગોપી મંડળ અને એમના પરિવાર સહિત, આપણા ગામ રાણા બોરડીના પરિવાર સહિત બધા સદસ્યોનો હું અને ગોપીઓને હું વધાવું. વારણા એના સંકલ્પને વધાવું.
મારી કથા જે સુગમ કર્યો એ બદલ હું તમને વંદન કરું. बोलना पूजा है तो मौन हो जाना है प्रतीक्षा है भगवान की।
એમનો આપણે ખૂબ ખૂબ આભાર. એમને તાલીઓથી વધાવીએ વક્તાશ્રીને. ગોપીઓના મુખમંડળ ઉપર જોયું હતા, એમને આંસુ આવી ગયા. ખરેખર લાગે ના એમને જે આ કાર્યક્રમ કર્યો એ દીકુ.
હાલો, તો અહીં છે ને બોલવામાં જરાક વિરામ લીધો બધાએ, તો મેં કીધું આપણે જરાક માઇક ચાલુ કરીને બે ચાર વાતો કરી નાખીએ, બરોબર? હું જાજુ નહીં કરું મારી માં.
હું બોલીએ, અમે વાતો કરી, હાડીઓ લીધી ને કે આજે આવ્યો તો હાડી વાળો ભાઈ. હા, એ તો કહું, હાડી વાળો આવ્યો તો આજે કે પાછું બે લીધું લે. હે, મેં કીધું, હું કહું શાંતિને હે ને એવો કલર હોય ને તો મારા હાટું લઈ લીજે, મેં કીધું. હા, એ કલર મને ગમે હે બહુ. કેને પીરો લીધો તમે? હા, તે તમે કા અસલ લાગે રૂપારા હતી કા પીઠીમાં પહેરવા હારું. લે બોલ, આની પીઠીમાં પહેરવા હારું છે લીધો. અમે હાડીની વાતો કરીને કૃષ્ણ કેમેરો ફેરવે સ્યારી કરા. પોથિયા પૈકે લાગવા. હા, તે અવાય જ ને, હાલો જ જઈએ. જય શ્રી કૃષ્ણ.
નહીં, ખરેખર તમે દિલથી જે કહેતા હતા એ એકદમ સાચું છે. બોલો દ્વારિકાધીશની જય. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ઘેર જાવું ગમતું નથી. આવ્યા ઘેર જાવું ગમતું નથી. ચલો જમણવાર.
ચલો પ્રસાદ. હવે ગયા પોથી પધરાવા રામ મંદિરે. હા, રામ મંદિરે પોથી પધરાવા ગયા અને જમ પ્રસાદ ખાય. હાલો. ચીકુ ને સફરજન એટલો તો આમાં ભર્યો. હા, ગોળીયું ચોકલેટું. પોથી પધરાવીને આવે ને પછી તો જમવા બેહાડવાની તૈયારી કરે બતાય. જય શ્રી કૃષ્ણ. મજામાં હો, ઠીકો ઠીક.
વખાણ થોડા આપણા ભર્યા ખાય, ઈ તો હોવે નહીં.
એ થોડો ખાઈજો હો.
આ કઈ હેલું જ નથી, હાવ કઈ ખાવું જ નથી, ખાઈ જ લેવું આપણે.
હા, એ થોડો ખાઈજો. કે વધ્યો કે નહીં તમારે વાહે? વધ્યો કે નહીં? હજારી સલાહ ન કરવા દેવાય, લઈ લેવાય, સાચી વાત છે. ઉતાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બાપો સુખી રાખે ને આવા નવા બધા પ્રોગ્રામો કરતા રહ્યો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મારા પાડોશી છે.
હા, પાડોશી છે.
હે? હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ને સખી મંડળે શું કહેવાય, સ્વાગત નહીં, એટલું માન દીધું, એના તરફથી તમે કઈ બોલવા માંગો છો દેવીબેન?
બહુ સારું કહેવાય. હું તો જો અહીં ગામમાં રહેતી નહોત, મારી દેરાણીઓને એમ કે ગામમાં રહીએ ને એને હારે મારું સન્માન કર્યું તો બહુ સારું કહેવાય. આવા નવા પ્રોગ્રામ કરતા રહ્યો સખી મંડળ કઈ ગોપ્યું ને કઈ પછી એટલે હજી પેરામણી ચાલુ જ છે. હાલે, આ માઈક તારી પાસે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો, તો આજે અહીં સપ્તાહનો છેલ્લો દી હતો, લગભગ 5 કા 7 દી થઈ ને? નહીં તો કહું, 5 કા 7 દી રહી સપ્તાહ. બહુ હારામાં હારું બધું લેડીઝ જ કર્યું હતું, જેન્ટ્સ લોકોનું કાંઈ એમ ઓલું નતું. બધી સખી મંડળ તરફથી સપ્તાહ હતી. મોટો થઈ જાય થોડોક બોલવામાં, પણ તમે એડજસ્ટ કરી લેજો, બરોબર? ને જોઈ લ્યો, આ પેરામણી કરી, મને કરી હો. એ તો તમે જોયું છે, મને નથી કર્યું, તો ખાલી મસ્તી કરું. પેરામણી કરી, નકર અમે અહીં એક દી નથી આવ્યા, છેલ્લો દી અમે આવ્યા એને તો એ હારામાં હારી પેરામણી કરી. ને પેરામણી કરવાનું કારણ હું કે અમે દસનામ ગોસ્વામી સાધુ છે એટલે પેરામણી કરે, માન દઈએ આપણે બધાય ને પૈગે લાગે બધાય, બહુ માન દઈએ અમને અહીં બોરડી ગામમાં બધાય. ખોટું ન બોલાય આપણાથી. ને બોરડી ગામ અમારું જ છે, અમે બોરડી ગામના જ છે. આ તો અમે ઉનકોર સેટા રહેવા વહી ગયા હવે વાડીઓમાં, બાકી અમે જૂના અહીંના જ છે. અમારા બાપ દાદા બધા અહીંયા જ રહેતા. આ તો હવે હું ધંધા એ રીતના છે આપણે, એટલે એમ સેટું જવું જ પડે, એમાં કઈ હાલે નહીં. પણ આપણે આપણું શું કહેવાય, જૂનું ગામ ભૂલીએ નહીં. હવે ધંધો પાછો અહીંયા જ ખોલ્યો, અમે દુકાન અહીંયા જ નાખી બોરડી ગામમાં જ. સૂર્યો કાકા ને બુધો કાકા તો આવતા રહ્યા ને ટૂંક સમયમાં અમે બોરડી ગામમાં જો ભગવાનની દયા થાય તો રહેવા આવતા રહેવું તેજલની બાજુમાં, તો હું હથવારો, કઈ પ્રોબ્લેમ નહીં. હાલો, કાંઈ વાંધો નહીં, હવે જમવાનું કહીએ તો આપણે જમી લઈએ ને પછી ભાગીએ ઘેર. અટાણે વાગી ગયા 7, 7:30, 8 જેવું થઈ ગયું હવે. મારી માં જોઈ લ્યો.
આ બધા ટાઈ આપણા સબસ્ક્રાઇબર હે. અરે મસ્ત કયો દીદી. આ બધા હું આમ આ બોરડી ગામની એક એક ગલીઓમાંથી નીકળ્યું ને એક એક છોકરું વર્તે, કૃષ્ણા દીદી સિવાય નામ નહીં, કૃષ્ણા દીદી, કૃષ્ણા દીદી. આપણે આ બોરડી ગામના બધા છોકરાનું દિલ જીતી લીધું. પછી વાત પૂરી ને. હવે આનાથી વિશેષ આપણે શું જોઈએ, જોઈ લ્યો. કાયમ બપોરે હું દુકાને બેઠી હોય, મારા પાસે આવીને એમ કે અમારો વિડીયો ઉતારો, અમારો વિડીયો ઉતારો. આપણે બધા ટાયરનું દિલ જીતી લીધું, જોઈ લ્યો. હાલો, વાંધો નહીં, હવે જમી લઈએ. બાય.
હાલો જમવા. જમી લઈએ, અમારે હવે જાવું ઘેર. વેલેરા પૂગી જાય ને. તાર પપ્પાને મરી ગયા આવી? એ તો કહું. હાલો જમી લઈએ.
આપણે બધા ગામના છે. આ બધા આપણા ગામના છે, જોઈ લ્યો કેવા ગામના છે. હાલો તો હવે હું જમી લઉં, બહુ ભૂખ લાગી ગઈ મને. તેજી જો મારી વાટ જોવે માં. હાલો જમી લઈએ, હાલો, હાલો.
હાલો જમવા.
અમે Dk life ના ફ્રેન્ડ છીએ. હા, વિડીયો જોઈએ, લાઈક કરીએ, ફોલો કરીએ. અસ્તુ.
હાલો, જોઈ લ્યો, અહીં ભજીયા બને, જોઈ લ્યો કેવા હારામાં હારા ભજીયા બનાવે. મારે તો બે ખાવા હતા પણ છ સાત ભજીયા ખવાઈ ગયા મારાથી. તો જો કોઈને ઓર્ડર કે દેવો હોય તો વેલારો દઈ દેજો, અહીં લાઈનમાં બધાય પડ્યા ઓર્ડર દેવામાં. કમેન્ટ કરજો કોઈને જો ભજીયા બનાવવા ઓર્ડર દેવો હોય ને તો. પંકજ બહુ હારામાં હારા છે.
પ્રીતેશભાઈ કંસારા.
કા નામ છે ભાઈ કયો?
પ્રીતેશભાઈ કંસારા.
હા, પ્રીતેશભાઈ કંસારા છે નામ. તો વેલારો તમે ઓર્ડર દઈ દેજો, કેવા હારા ભજીયા બનાવે.
જયેશભાઈ સિંગડિયા.
જયેશભાઈ સિંગડિયા. હા. ચાલુ છે? લે જા. ગરમા ગરમ ભજીયા બને ના બધાય જોઈ લ્યો. અહીં હારામાં હારું બધાય ધ્યાન દે, કઈ ન ઘટે એવું. 6, 7, 5 દી નહોતું, 7 દી નું? 7 દી નહોતું, બહુ હારામાં હારું. આખી બધી બાયું કહેતી હતી મને કે ધાર્યું નહોતું, એનાથી બહુ હારું થઈ ગયું.
આમંત્રણ નતું ને પેરામણી કરી જો આવ્યા હતી. ખબર ય નહોતા કે આવું કઈ થાય. બહુ હારામાં હારું કર્યું બધાએ, ધ્યાન હારું દીધું.
આ છે અમારે ગોરાણીમાં અને ગોરાણીમાંના દીકરા હે ને એ વાંચતા હતા.
બહુ હારામાં હારું કર્યું બધી લેડીઝ લોકોએ. જેન્ટ્સ લોકો તો જો કે બધાય કરતા જ હોય, પણ લેડીઝ લોકોએ કર્યું.
આપણાથી શું થાય?
હા, બહુ હારું કર્યું. ધાર્યું નહોતું એમ કરતા હારું થઈ ગયું એમ કહેતી હતી બધી બાઈઓ. હાલો, તો આપણો આજનો વિડીયો અહીં પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ને આવજો બધાય.